rajkot. rajkotમાં ફરી કોલેરાની દસ્તક. સાંગણવા ચોક નજીક કોટક શેરીમાં કોલેરાની દસ્તક. ત્રેતાલીસ વર્ષીય મહિલાને કોલેરાગ્રસ્ત હોવાનું આવ્યું સામે. મંગળવારના રોજ મહિલાને ડાયરિયા થતા કોલેરાની થઈ હતી પુષ્ટિ. મહિલાને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા ખસેડવામાં. બોરવેલનું પાણી પીવાથી મહિલા કોલેરાગ્રસ્ત થઈ હોવાનું પ્રાથમિક તારણ. મહિલા હાલ સ્ટેબલ છે. કોલેરાનો કેસ આવતા rajkot મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ વિસ્તારમાં સક્રિય દેખાઈ રહી છે. રામનાથપરા બે કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા બસો પચાસ ઘરોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બાઇટ ડો. તોરલ શાહ, મેડિકલ ઓફિસર, મનપા.
મેમ, આપનું નામ?
મારું નામ ડૉક્ટર તોરલ શાહ છે.
મેમ, ખાસ તો કોલેરાનો એક કેસ આવ્યો છે, કઈ જગ્યાએ અને હાલ અત્યારે સ્થિતિ કઈ પ્રકારની પેશન્ટ?
કોટક શેરી બેમાં મારુતિ એપાર્ટમેન્ટની અંદર ત્રીજા માળે રહેતા બેનમાં અત્યારે તેતાલીસ વર્ષના એક બેન છે, એમને એમને કોલેરા પોઝિટિવ આવેલું છે. બેન મંગળવાર સરી સત્યાવીસ તારીખથી સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે અને પેશન્ટની સ્થિતિ હાલમાં સ્ટેબલ છે.
અને હાલ કઈ પ્રકારની કામગીરી આપના આરોગ્ય કેન્દ્ર તરફથી?
અમે કોટક શેરીનો આખો એરિયા છે, જે લગભગ છ શેરીનો એરિયા છે, એમાં દરેકે દરેક ઘરે જઈને અત્યારે ડાયરિયા વોમિટિંગના કેસીસનું સર્વે કરી રહ્યા છે.
ખાસ તો કેટલા કિલોમીટરના રડારમાં હાલ અત્યારે કોરોનાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે?
બે કિલોમીટરના રડારમાં અમે અત્યારે કોરોનાગ્રસ્ત વિસ્તાર જાહેર કર્યો છે.